ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી. આર. પાટીલ વિસાવદર પેટા ચૂંટણીના પ્રચાર માટે ભેંસાણ પહોંચ્યા હતા. તેઓએ ત્યાં જનસભાને સંબોધી હતી અને કાર્યકર્તા સંમેલનમાં પણ તેઓ સહભાગી થયા છે. તેઓએ વિસાવદર પેટા ચૂંટણી માટે જનસભાને સંબોધતા ભાજપના સરકારના કાર્યોની ઉપલબ્ધિ જણાવી હતી અને ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ માટે મત આપવાનું આહવાન કર્યું હતું. તેમની સાથે મંત્રી રાઘવજી પટેલ, કુંવરજીભાઈ બાવળિયા, મુળુભાઈ બેરા સહિતના નેતા ઉપસ્થિત છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત વિધાનસભાની કડી અને વિસાવદર બેઠક માટે આગામી 19મી જૂને પેટા ચૂંટણીનું મતદાન યોજાવાનું છે. હાલ બંને બેઠકો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી માટે પ્રતિષ્ઠાનો જંગ બની છે.
આ મુશ્કેલ સીટ છે, આ સીટ ભાજપ જીતી ન શકે એવું જો કોઈના મનમાં અહીંયા હોય ને તો એણે ફરીથી વિચાર કરવો પડશે કે આ સીટ આજે નહીં, આના પછી કાયમી ફક્ત ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જ જીતી શકે એટલી મજબૂત આ સીટ છે.
આગામી 19મી જૂને વિસાવદરની પેટા ચૂંટણી છે સરદબમાં. આજે ભેસાણ પટેલ સમાજ ખાતે અમારા યશસ્વી અધ્યક્ષ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી આદરણીય શ્રી સી. આર. પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં આજે કાર્યકર્તાનું એક સ્નેહ મિલન એ રાખવામાં આવ્યું હતું. સાહેબે ખૂબ સારી રીતે કાર્યકર્તાને માર્ગદર્શન આપ્યું છે.
આજે ભેસાણ મુકામે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું સંમેલન યોજવામાં આવ્યું અને એમાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી પાટીલ સાહેબે માર્ગદર્શન આપ્યું છે.